હેતલ, મેં નવો આઈફોન લઈ લીધો.
તમારે સારું છે, પૈસા કમાવાના ને ઉડાડવાના. કોઈ દિવસ 2 રૂપિયા આપ્યા નહીં અને આઈફોન લઈને હેડે આયા.
હું કેટલો ખરાબ માણસ છું, મારી પત્નીને 2 રૂપિયા વાપરવા નહીં આપતો. તને શું લાગે છે, હું તારું ધ્યાન નહીં રાખું? લે 2 રૂપિયા.
મમ્મી, મને 500 રૂપિયા મળ્યા.
હે, તો આપણે બે 50-50 કરી લેશું.
50-50 વેચી લેશું તો 400 રૂપિયા કોણ રાખશે?
ભાવેશ, તમને ખબર હે, આજ મેં તમારા માટે જે ખાવાનું બનાવ્યું છે ને, એ ખાતા ખાતા તમારી ગરમી ગાયબ થઈ જશે.
એવું તો તે શું ખાવાનું બનાવ્યું?
નવરત્ન તેલા ભજીયા.
તું એકલી જ ખા, મારે નહીં ખાવા. મારા બાપ, તું મને મારી નાખીશ આવું બધું ખવડાય ખવડાય. નવરત્ન તેલના ભજીયા ભારે તો તારા બાપાના ઘરે ભારે તા ભજીયા કોઈ દાડો ભારે ના હોય એવું કરો હો.
એક તો બનાવું જ પાછા આવું.
નવરત્ન તેલના ભજીયા હોતા છે. બુદ્ધિની લટ.
હેતલ, મેં નવો આઈફોન લઈ લીધો.
તમારે સારું છે, પૈસા કમાવાના ને ઉડાડવાના. કોઈ દિવસ 2 રૂપિયા આપ્યા નહીં અને આઈફોન લઈને હેડે આયા.
હું કેટલો ખરાબ માણસ છું, મારી પત્નીને 2 રૂપિયા વાપરવા નહીં આપતો. તને શું લાગે છે, હું તારું ધ્યાન નહીં રાખું? લે 2 રૂપિયા.
મમ્મી, મને 500 રૂપિયા મળ્યા.
હે, તો આપણે બે 50-50 કરી લેશું.
50-50 વેચી લેશું તો 400 રૂપિયા કોણ રાખશે?
માસી, દૂધના 3000 થયા, આપી દો.
હા, લો, લેતા આવું.
અરે મમ્મી, એમ કોઈને પૈસા ન દઈ દેવાય, મને હિસાબ કરવા દ્યો. મમ્મી, કેટલા લીટર દૂધ થયું ટોટલ?
58 લીટર.
અને ભાવ શું છે?
લીટરના 60 રૂપિયા. મનીષા, તને ખબર છે, અમે આજે 2 મહિના પછી ચા પીએ છીએ.
તો તો આ હાવ બગડી ગઈ હશે ને ઠંડી થઈ ગઈ હશે, એવી પીવાય? મમ્મી, આ વેકેશનમાં તો મારે દુબઈ ફરવા જવું છે.
એમ? પણ તારી પાસે પૈસા છે?
અરે, મારી પાસે ખૂબ પૈસા છે, પૈસાની તો કમી જ નથી. ગમે એની પાસેથી ઉધાર લઈ લઈશ.
હાહુમાં કહેતા કે મારા છોકરાના તો ક્યાંય દૂર દૂર સેટેથી ઠેકાણા આવતા આવે જ ને. નજીક વાળાને તો ખબર જ હોય કે હાહુન જીબડો કેવો છે.
ભાવિન, આજે મને વાસણ ઉટકવાનો જરાય મૂડ નથી, તમે ધોઈ નાખશો? હું તમને 200 રૂપિયા આપીશ.
અરે, હું તને 500 રૂપિયા આપીશ ભાઈ, તું ધોઈ લે ને.
અરે, 1000 લઈ લેજો, પણ તમે ધોઈ નાખજો.
અરે ભાઈ, હું તને 2000 રૂપિયા આપું, પણ વાસણ તું ધોઈ નાખ.
લાવો 2000, કાંઈ વાંધો નહીં.
ઊભી રે, લ્યો.
વાંધો નહીં.
મનીષા, મેં બધા વાસણ ઉટકી નાખ્યા, લાય 200 રૂપિયા.
અરે મમ્મી, 200 નહીં, 500 રાખો, હાલ્યો.
વાહ,
બોલો, ક્યાં દુખે છે?
ફી ઓછી કરો તો કહીએ, નતર જાતે ગોતી લ્યો.
કાંઈ વાંધો નહીં, દવા લખી દઉં છું, આ લઈ લેજો. લ્યો.
આ જોયા વગર શેની દવા આપી તમે?
એ તો હવે ડબલ ફી આપો ને તો કહું, નહીતર જાતે જ જાણી લ્યો.
શિવેન, તને ખબર છે, કાલે મને સપનામાં 1 લાખ રૂપિયા મળ્યા.
એમ? પછી હું કર્યું પૈસાનું?
પછી અલાર્મ વાગ્યો ને સપનું તૂટી ગયું.
અરે મમ્મી, રાતે ને રાતે પૈસા બેંકમાં નાખ્યા હોય ને તો હવાર ઉપાડી લે.